રાપરના ત્રંબો વાસીઓની છાતી ગજગજ ફૂલે એવા પરાક્રમી, પર્યાવરણ પ્રેમી, ગૌપ્રેમી અને એકલા હાથે 56 દીકરીઓને ક્યાંક લવ જેહાદ તો ક્યાંક અપરિપક્વ પ્રેમનો ભોગ બનેલ અબુધ બાળાઓને પાછી લાવનાર કાંતિભાઈ મનશીભાઈ બૌવાની જાબાજીની વાતો કચ્છ કેર ટીવી ન્યૂઝ સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો કચ્છ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો મેં જેમ તમને વાત કરી એમ મુંબઈમાં વસતા આપણા વાગડવાસીઓમાં જે વીરોચિત જેનું સન્માન કરવાની યોગ્ય હોય, જેમણે કાંઈક સિદ્ધ કર્યું છે, જેમણે કાંઈક પ્રાપ્ત કર્યું છે, એવા વાગડવાસીઓને સુધી તમને પહોંચાડવાનો પ્રયાસ કરું છું. અને ખાસ તો અત્યારે મારી સાથે છે કાંતિભાઈ મણિલાલભાઈ બૌવા, એટલે કે કાંતિભાઈ તેલી. આ તેલી તરીકેનું જે એમને ઉપનામ મળ્યું એની જો મારે વાત કરવી હોય તો હું તમને જણાવી શકું, પણ આપણે કાંતિભાઈને જ મળશું. ખાસ તો અત્યારે અમે જે જગ્યાએ બેઠા છીએ એ જગ્યા પણ ઐતિહાસિક છે. જે જગ્યાએ અમે બેઠા છીએ એમાં કુદરતે છૂટા હાથે પ્રકૃતિને વેરી છે. ખાસ તો મેં તમને કાંતિભાઈની ગૌશાળાના વિઝ્યુઅલ પણ બતાડવાના છે. 90 જેટલી ગાયોને કાંતિભાઈ એકલા હાથે પોતાએ ગૌશાળા બનાવી અને જે ગાયો પ્રત્યે એમને પ્રેમ છે. અમે જ્યારે ગૌશાળામાં દાખલ થયા ત્યારે કાંતિભાઈની ગાડી જોઈને જે ગાયો એક જે ભેટવા માટે દોટ મૂકી, એટલે ક્યાંક ને ક્યાંક આપણે એને એવું લાગે કે યાર આ કેવડો ગજબ ગૌ પ્રેમ હશે કે આ અબોલ જીવો, જોકે ગાય તો માતા છે એટલે એને ચોક્કસ એનામાં તો વાત્સલ્ય હોય જ, પણ કાંતિભાઈ પ્રત્યે જે મેં વાત્સલ્ય જોયું એ ગજબ હતું. લગભગ ધરતીની સપાટીથી આપણે કાંતિભાઈ આ પહાડ કેટલો ઊંચો હશે એનું મને
400 ફૂટની ઉપર છે.
400 ફૂટથી ઉપર પહાડ છે. આખે આખો પહાડને હરિયાળો બનાવ્યો છે અને એમાં સામે જે મેં તમને પહાડ બતાવવાનો પ્રયાસ કર્યો છે એમાં કાંતિભાઈનું કહેવું એવું છે કે અમે બધા મિત્રો જતા અને ચોમાસામાં ઝાડોના બીજ લઈ જતા, એટલે આખે આખો પહાડ પણ વૃક્ષાધિત થઈ ગયો છે. ખાસ તો હું વધુ વાત કરું એનાથી પહેલાં તમને કાંતિભાઈને જ મળાવી. કાંતિભાઈ, ખાસ તો મેં તમારા વિશે એવું સાંભળ્યું કે 56 જેટલી દીકરીઓ અને હજારો ગાયોને અત્યાર સુધી તમે, આમ તો બે કહાઈ જ કહેવાય, દીકરીને લઈ જનારો પણ કહાઈ છે અને ગાયોને કતલખાને પહોંચાડનારો પણ કહાઈ જ છે. એટલે જે તમે ગાય અને દીકરીનું રક્ષણ કર્યું છે, ખાસ તો અહીંયા આવીને તમે જે એક તેલના ધંધામાં માર્કેટમાં જ્યારે કાંઈ નહોતું એની શરૂઆત કરીને તમને જે તેલીનું ઉપનામ મળ્યું, શું કહેશો કાંતિભાઈ આ બધે સીધો બાબતે?
આમાં એવું છે ને કે તેલના ધંધા પછી હું ઓટોમેટિક કન્સ્ટ્રક્શન લાઇનમાં આવી ગયો અને કન્સ્ટ્રક્શન લાઇનમાંથી મને કુદરત ઉપર, પર્યાવરણ ઉપર પહેલેથી બહુ પ્રેમ હતો. એટલે મેં આ યોર, એટલે થાણાથી 7-8 કિલોમીટર ડુંગર ઉપર યોર કરીને ગામ છે, ત્યાં મેં અમુક જગ્યા લીધી 13થી 14 એકર, અને ત્યાં એક જગ્યામાં મેં ગૌશાળા વસાવી અને એકમાં મારું ફાર્મ હાઉસ છે. હા, રહી વાત હવે તમે જે કહો છો કે ગાયોને કતલખાનામાં કેમ છોડાવતો, એ મારો પહેલેથી હોબી થઈ ગયું છે. કતલખાનામાં ગાયો જતી હોય તો પહેલાં તો મને અમુક બજરંગ દળના અમુક મારા મિત્રોનો ફોન આવે ચેકપોસ્ટથી કે કાંતિભાઈ, આ ટ્રકમાં ગાયો છે. એટલે અમે રાતના બે રાતના 2 વાગે 4 વાગે પહોંચી જતા અને એ ગાયોને છોડાવીને મારા યોરના ફાર્મમાં રાખતા અને એની કોઈ બીમાર હોય તેની સેવા ચાકરી કરીને. ભીવંડી આગળ બીજી એક મોટી ગૌશાળા છે, આનગાંવ કરીને છે, ત્યાં બી જૈન લોકો સંભાળી રહ્યા છે. ત્યાં હમણાં લગભગ 1500ની ઉપર ગાયો હશે. તો એમણે અમને કહી જ રાખ્યું છે, કતલખાનામાંથી જેટલી બી ગાયો તમે છોડાવો એ અમે અમારે ત્યાં તમે રાખશો તો અમે એને સંભાળશું. અને અમે એ આજે છેલ્લા 15 વર્ષથી જ કાર્ય કરી રહ્યા છીએ. રહી વાત છોકરીઓની, તો અમારા સમાજની, બીજી અમુક સમાજની નાની ઉંમરમાં 15 વર્ષ 14 વર્ષની છોકરીઓ ભાગી જાય તો એમના મા બાપ આવે આપણા દરવાજે કે ઓફિસે, રડતા હોય કે મારી છોકરી નાની છે ને ભાગી ગઈ છે, અબૂજ છે. તમે એ છોકરીઓને છોડાવીને પાછી લઈ આવતા અને મા બાપને સુપ્રત કરતા. એવી રીતે મેં લગભગ 56 છોકરીઓને આવી રીતે છોડાવી છે અને એમને મા બાપને સુપ્રત કરી છે.
ખાસ તો કાંતિભાઈ, આ ગૌશાળાનું આયોજન કઈ રીતે, શા માટે એમ? કારણ કે તમે મારી વાત સાંભળો, મેં જોયું તો આ જગ્યાએ આ એવડી મોટી જગ્યા છે. દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે કદાચ કાંતિભાઈ ધારે ને તો અહીંયા રિસોર્ટ બની શકે, કાંતિભાઈ ધારે તો અહીંયા સમજી લો કે કોઈ પણ મનોરંજનના સાધનો નાખી અને ક્યાંક ને ક્યાંક મોટી કમાણી થઈ શકે એવું હોવા છતાં જે તમે ગૌપ્રેમી છો એ તો નિશક, પણ તમે જે ગાયો છોડાવીને બીજી ગૌશાળામાં મૂકતા હતા એને બદલે તમારે ગૌશાળા જ બનાવવી પડી, એની પાછળનું કારણ?
એની પાછળ એક બહુ મોટી ઘટના થઈ ગઈ હતી. વસઈ બાજુમાં એક આશ્રમ હતું 11-12 એકરનું, એમાં આ ગૌશાળા હતી અને મંદિર હતું, શિવ મંદિર હતું. હું ત્યારે ગુજરાત બાજુ ક્યારેક બાય કાર જતો તો એ આશ્રમની જરૂર મુલાકાત લેતો. એ આશ્રમના મહંત એક્સપાયર થઈ ગયા અને ગાયો નદડિયાથી થઈ ગઈ. તો ત્યાંથી મને એક જણનો ફોન આવ્યો કે કાંતિભાઈ, આ ગાયો મરવા પડી છે, તમે કંઈ બી કરીને એનો રસ્તો કાઢો. અને એ આશ્રમ એક મોટા માથાના, એટલે મતલબ સમજો કે ડોન જ હતો ત્યાંનો, એ વિસ્તારનો. એણે આખી જગ્યા તાબામાં લઈ લીધી અને ગાયોનો કોઈ સંભાળ રાખનારું નહોતું. મને ત્યાંથી ફોન આવ્યો એટલે હું ત્યાં ગયો એ વિસ્તારમાં અને ત્યાંથી ગાયો મારે ત્યાં લઈ આવ્યો. હવે મારી પાસે જગ્યા હતી યોરમાં એટલે મેં રાખી, પણ ગાયો જે પ્રેમાળ અને ગીરની ગાયો મને જોઈને મને પ્રેમ આવ્યો. મેં કીધું આ ગાયોને બીજે ક્યાં મોકલશું, કતલખાનામાં ચાલી છે તો આ મોટું પાપ લાગશે. એટલે મેં જ મનમાં નક્કી કર્યું કે આ ગાયોને અહીંયા જ વસાવીએ, અહીંયા જ ગૌશાળા બનાવીએ. એટલે મારી જે 6.5 એકરમાં જેની અંદાજે કિંમત તો ન જ લખાય પણ તો બી 100 કરોડની કિંમત લેખાય, એ જગ્યા મેં ધાર્મિક કામ માટે જ રાખી અને ગૌશાળા અહીંયા વસાવી. અને આજે એ ગાયો વધતી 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 જાય છે. એમાં અમુક સંસ્થાઓ છે એમને હું ડોનેશન બી આપું છું, જેવી રીતે સ્વામિનારાયણ ટ્રસ્ટ છે, નાસિકમાં ઘણા આશ્રમ છે, એ લોકોને સારી સારી દૂધવાળી ગાયો ડોનેશનમાં આપું છું. કોઈ અમુક સારા ખેડૂત હોય અને ત્યાંથી તેના સરપંચ લોકોના કે એમએલએના ફોન આવે કે આ ગરીબ ખેડૂત છે, એમને બેલ આપો, તો એમને બેલ પણ અમે આપીએ છીએ ફ્રીમાં. અને આ સંપૂર્ણ ખર્ચો હું એકલો જ કરી રહ્યો છું, કોઈ આગળથી ડોનેશન લેતો નથી અને ડોનેશન લેવામાં માનતો બી નથી.
દર્શક મિત્રો, મહિને 3.5થી 4 લાખ રૂપિયાનો ખર્ચો છે. 90 ગાયો એટલે હા 5 લાખનું સમજી લો ને. અને ખાસ તો જો વાત કરવી હોય ને તો મેં ગૌશાળાનો વિઝ્યુઅલ તમને બતાવ્યા છે. એ આખે આખું જે ગાયોને બાંધવાની જગ્યા છે એની સફાઈ, ગાયોને હવા માટે પંખા અને મચ્છર ન કરડે એના માટે પાછો ધુમાડો પંખારો. એટલે ક્યાંક ને ક્યાંક કાંતિભાઈનો જે ગૌ પ્રેમ છે એ તમને આ વિઝ્યુઅલમાં જ દેખાઈ જશે. ખાસ તો અત્યારે અમે જે જગ્યાએ બેઠા છીએ એ જગ્યા કાંતિભાઈએ ગૌશાળાનો ખર્ચો ઉપાડવા માટે જ ભાડે આપવો હોય અને એમાં લગભગ 4-5 પ્રોગ્રામ એવા થતા હોય કે એક દિવસનું 80,000 રૂપિયા ભાડું એટલે 8 ચોક 32 સમજી લો. તે પછી કાંતિભાઈને કદાચ લાખ 1.5 લાખ રૂપિયાનો ખર્ચો હોય, પણ આ ગૌશાળા માટે જ બધું. એટલે ક્યાંક ને ક્યાંક ગૌપ્રેમની સાથે સાથે જે આપણે હવે એમના ધંધા વિશે પણ વાત કરશું, કારણ કે કાંતિભાઈ તેલમાંથી બિલ્ડિંગ લાઇનમાં ગયા છે. મેં હમણાં એમની ઓફિસ જોઈ, મને એવું લાગ્યું લગભગ 25-30 માણસનો સ્ટાફ હશે, ગૌશાળાનો સ્ટાફ છે અહીંયાનો. એટલે ક્યાંક ને ક્યાંક કાંતિભાઈ પાસે 40થી 50. કાંતિભાઈ, કેટલા લોકો તમારામાંથી રોજગારી મેળવતા હશે?
45 લોકોનો સ્ટાફ છે ટોટલ, ગૌશાળા, ઓફિસ બધે અહીંયાથી 45 માણસનો સ્ટાફ છે મારી પાસે.
બિલ્ડર લાઇનમાં આવવાનું કઈ રીતે થયું?
બિલ્ડર લાઇનમાં તેલની દુકાનમાં હું બેસતો હતો અને ત્યાં એક જૂની બિલ્ડિંગ હતી.
જી જી
એ જૂની બિલ્ડિંગ એક બિલ્ડરને લેવી હતી.
જી
એ કુર્લાના એક મુસ્લિમ ભાઈની હતી અને એ આપણા કસ્ટમર હતા.
બરાબર. જી
એમને આપણે એ જે શામજીભાઈ કરીને હતા, શામજી પચાણ, એમને એ બિલ્ડિંગ જોતી હતી, તો આપણે ઓળખાણથી એમને એ જગ્યા લઈ અપાવી.
બરાબર.
એમણે ટોકન બી આપ્યો. ટોકન આપ્યા પછી ભાઈ ચાલ્યા ગયા દુબઈ અને જેને અપાવી હતી જગ્યા એ અમારી પાસે રોજ આવે કે હવે તમે એમ ટોકન આપ્યો ને અમને આ જગ્યા મળતી નથી.
જી
આખરે એમના રોજ રોજના આવવાના કંટાળાથી અમે એને એનો ટોકન પાછો આપી દીધો કે આ ભાઈ તે 25,000 ટોકન આપ્યો છે, લઈ લે અને અમારે આ માથાકૂટ નથી જોતી.
બરાબર.
4 મહિના પછી એ ભાઈ આવ્યા દુબઈથી અને કે હવે બાકીના પૈસા આપો અને આ બિલ્ડિંગ લઈ લ્યો.
જી
ત્યાં સુધીમાં થોડો ઘણો ભાવ બી ફરક થઈ ગયો હતો, વધી ગયો હતો.
જી
તો એ ભાઈએ ઈમાનદારીથી અમને જગ્યા આપી. અમે એ ભાઈને કીધું કે ભાઈ આવી ગયા છે, તમારે આ જગ્યામાં રસ હોય તો કે નહીં, કે હવે મેં ટોકન પાછો લીધો છે, મને ઇન્ટરેસ્ટ નથી.
જી
મેં ત્યારે એક મારા મિત્ર હતા બિલ્ડર, એમને કીધું કે આ જગ્યા અમે લીધી છે અને અમે અમારે બિલ્ડિંગ બનાવી છે. બિલ્ડિંગ લાઇનમાં મને રસ જાગ્યો અને એમાં પહેલી બિલ્ડિંગ કામ ભલે બીજાને આપ્યું, જગ્યા આપણી હતી, પણ એમાં એકાએક બિલ્ડિંગ લાઇનમાં એ હિસાબે આવી ગયો હું. અને એના પછી આજ સુધીમાં અમે 110 બિલ્ડિંગ થાણામાં બનાવી છે.
વાહ.
દર્શક મિત્રો, 110 બિલ્ડિંગ એટલે ઓછામાં ઓછી હજારો માણસોને રોજીરોટી કાંતિભાઈ પૂરી પાડી છે. નૂતન ત્રંબો એટલે કે ભૂકંપ પછી જે બીજા ત્રંબોનું નિર્માણ થયું, એમાં ત્રંબો બતાવવાના મેં તમને એક બે વાર હું મળ્યો છું. લગભગ આપણે નરસિંહભાઈને, પ્રવીણભાઈને ત્યાં મળ્યા છે, નવીનભાઈને, પણ કાંતિભાઈ આપણે ત્રંબોમાં નથી મળ્યા. પણ જે ત્રંબોનું નિર્માણ થયું ભૂકંપ પછી, એમાં જે તમારા સમાજે ખાસ તો જે એક એવડું મોટું યોગદાન દીધું, મેં જોયું કે આખે આખી પાણીની લાઈન ગામ માટે ઘણા બધા એવા કામો કર્યા, તમારે ઉપાશ્રય હોય કે આ કે તે, એમાં તમે જે ફાળો આપ્યો છે, તમે જે એમાં બધા મિત્રો થઈ હમણાં નવું ઓસવાળ ભુવન બનવાનું છે એવી પણ મેં વાત સાંભળી, તો વતન વિશે શું વિચારો છો?
વતનમાં મારે ત્યાં આજે બી રાપર વિસ્તારમાં મારી 150 એકર જમીન છે. ત્યાં મારે બી બીજી એક ગૌશાળા બનાવવાનો પ્રોજેક્ટ વિચાર છે મારો. ત્યાં ગૌશાળાનો નિભાવ માટે કોઈ આગળ હાથ ન લંબાવવો પડે એટલે ત્યાં એક રિસોર્ટ, એક આપણે પ્લાન્ટાનો અને એક ઓઇલ મિલ, એમ ત્રણ વસ્તુ બનાવવાનો છું કે જેનાથી ઇન્કમથી મારી આ ત્યાં ગૌશાળાનો નિભાવ થઈ શકે. અને ત્યાં વતનમાં મારો પહેલેથી આવવા જવાનું છે, કારણ કે કલ્યાણ પરને એ બાજુ મેં 400થી 500 એકર જમીન લીધી હતી, જે ભલે વેચી નાખી, પણ આ 150 એકર મારી પાસે આજે બી છે. નૂતન ત્રંબો વસાવવામાં મારો બી થોડો ઘણો ફાળો છે. મારે પાસે આર્કિટેક્ટો જે બેસતા હતા એ લોકોને હું જાતે લઈ જતો હતો. આખા એનો નૂતન ત્રંબોનો લેઆઉટ, બંગલાના પ્લાન, રોડ, આ માર્જિન, આ તે મારા થ્રુ મેં જ ઊભા કર્યા છે. પછી રાપરમાં એ જગ્યા એને કરવા માટે આપવાની, એટલે એ ટાઈમે મેં બી ઘણો એમાં રસ આપીને મહેનત કરી છે. બાકી પછી તો અમુક લોકોએ અમારી આ સ્થાનક બનાવી, અમુક લોકો, એટલે આ ઓટોમેટિક પછી ગામ વસી ગયો અને આજે વ્યવસ્થિત સારી રીતે એ ગામ અમારું હર્યું ભર્યું છે. રાપર વિસ્તારમાં ત્રંબોનું, નૂતન ત્રંબોનું આમ સારી રીતે બનેલું એવું ગામ થઈ ગયું.
હા, એક નોંધ લેવી પડે એવું ગામ છે ટૂંકમાં. અને ખાસ તો કાંતિભાઈ, હવે હું તમને એક આમ થોડોક અનવિતરો પ્રશ્ન પૂછું છું કે મેં એવી વાત સાંભળી કે અમુક વાર તમારે દીકરીઓને જ્યારે તમે પાછી લેવા જાઓ ત્યારે ખૂબ સંઘર્ષ થયેલા છે અને એ વખતે તમે તલવાર ઉપર કાઢી લીધી છે. એટલે એક જૈનનો દીકરો અને તલવાર કાઢી લે એટલે મને કાંઈક થોડુંક એમ મેં વાત સાંભળીને તો મને એવું લાગ્યું કે કાંતિભાઈ ખરેખર. અને મેં વાત એવી પણ સાંભળી કે માર્કેટમાં જે વખતે અંધાધૂંધી હતી, હપ્તાઓનું રાજ હતું, એ વખતે તમારા બાપુજી પણ આ ગમે ત્યારે ગમે એને કહી દેતા કે ભાઈ તું જવા દે એમ. એટલે શું આ સંસ્કારો?
એટલે આમાં શું છે કે હવે એક તમને એક જ કિસ્સો સંભળાવું છું. એક નાની અમારા વાગડ સમાજની છોકરી ભોળવાઈને મુસ્લિમ સાથે ભાગી ગઈ હતી.
ઉંમર એની 14 વર્ષની હતી. એના મા બાપ રડતા રડતા મારી પાસે આવ્યા કે આમ આમ અબુજપણામાં મારી છોકરી ભાગી ગઈ છે અને કાંતિભાઈ, અમે 2 દિવસથી જમ્યા નથી અને ગમે એમ કરીને મારી છોકરીને પાછી લઈ અપાવો. અમે શોધ કરતાં કરતાં એમાં એક મારા ક્રાઇમ બ્રાન્ચના સાતવ કરીને મિત્ર હતા, એ બહુ મારા એકદમ જીગરી દોસ્ત હતા. એમને મેં વાત કરી કે આપણે ગમે એમ કરીને આ મુસ્લિમ ઘરમાંથી આ છોકરીને બચાવવી છે. એમને પત્તો કાઢતા કાઢતા કૌસા ગામમાં, મુંબ્રાથી આગળ કૌસા ગામ છે, ત્યાં ફર્સ્ટ ફ્લોરમાં એ છોકરી રહે છે એવું એમને સમાચાર મળ્યા. એટલે અમે જીપ લઈને ત્યાં ગયા. જીપ લઈને ગયા, છોકરી બાલ્કનીમાં દેખાણી એટલે અમે ત્યાં ભાગ્યા અને છોકરીને પકડીને જીપમાં લઈ આવ્યા. ત્યાં સુધીમાં 200થી 250 માણસોનો તલવારો સાથે ટોળો જમા થઈ ગયો. સાહેબે મને બોલાવ્યું કે તું જલ્દી ગાડીમાં બેસ અને તારી રિવોલ્વર બહાર કાઢને હવામાં ફાયરિંગ કર. અને બીજા એક કોન્સ્ટેબલ હતા, એમણે અને મેં હવામાં ફાયરિંગ કરી એટલે એ ટોળો જરાક પાછળ થઈ ગયો અને અમે એનો લાભ લઈને એ છોકરીને બેસાડીને ગાડી પૂરપાટ વેગે દોડાવીને અને પોલીસ સ્ટેશનમાં આવી ગયા. ત્યાં સુધીમાં એ 200 200 જણો ટોળો પોલીસ સ્ટેશન પર આવી ગયો, ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટેશનમાં. પણ ત્યાં પોલીસનો બંદોબસ્ત હતો એટલે બીજો અમને વાંધો ના આવ્યો. અને ત્યાં સાહેબે પછી પહેલે તો એ લોકોને પ્રશ્ન પૂછ્યો કે આ છોકરી નાબાલિગ છે, એના મા બાપને બધાને લઈ આવો, અમે એરેસ્ટ કરશું અને આ તમે મોટો ગુનો કર્યો છે. અને એમાં આ લોકો ડરી ગયા અમુક લોકો અને પછી ભાગી ગયા. પછી એ લોકો પર કેસ પણ થયો. આજે એ છોકરી હમણાં સારા ઘરમાં છે, એને 2 છોકરાઓ બી છે અને બહુ સંસ્કારી ઘરમાં હમણાં એ છે અને વ્યવસ્થિત સુખી છે.
વાહ. એટલે ટૂંકમાં આવા સંઘર્ષો તો 56 56 દીકરીઓને લઈ આવ્યા હોય એમાં.
56 દીકરીઓ લઈ આવ્યા, એમાંથી 16 એક તો લગભગ મુસ્લિમ ઘરાનામાંથી લઈ આવ્યા છીએ.
જી. એટલે મતલબ કે લવ જેહાદનો ભોગ બનેલી દીકરીઓ.
હા, એવા અમે 16 કિસ્સા અમે સોલ્વ કર્યા છે. અને બાકી બી એવા અમારા સમાજ એટલે બીજા મરાઠી સાથે આ તે બી એવા એવી બી અમે લોકોએ પરણેલી બાઈઓને બી અમે પાછી લઈ આવ્યા છીએ. જે બે બે ત્રણ ત્રણ છોકરાઓની મા હતી એને બી અમે પાછી લઈ આવ્યા છીએ. એ આવેશમાં કે ઘરના કંકાસમાં કે પછી કોઈ થઈ જાય લવને ભાગી જતા હતા, એ લોકોને બી અમે પાછી લઈ આવ્યા છીએ. પણ કોણ ભાગી ગઈ કોણ કે અમે આજ સુધી એને અમે કોઈને ઉઘાડા નથી કરતા, કારણ કે પછી એનું ભવિષ્ય ખરાબ થઈ જાય.
નથી, નહીં નહીં નહીં, બરાબર, ચોક્કસ.
પણ બધી છોકરીઓ કે બાઈઓ જે સુખી છે, સારી છે, વ્યવસ્થિત છે.
ખાસ તો કાંતિભાઈ, આપણે વાત કરતા હતા તમારા બિઝનેસની, આપણે વાત કરતા હતા આ જે આખું જે દેખાય છે ને, આ જે પ્રકૃતિ દેખાય છે, આ જે વાતાવરણ દેખાય છે, આનો ઇતિહાસ શું છે એમ ખરેખર?
એટલે હું પહેલેથી પર્યાવરણ પ્રેમી છું અને મને પર્યાવરણ ઉપર ગૌ પ્રેમ અને સમાજ સેવામાં પહેલેથી રસ છે. મને ઘણી બધી સારી સારી ઓફરો આવતી હોય છે, પણ મને એ રાજનીતિમાં કે પૈસા કમાવામાં કે એમાં કોઈ રસ નથી. મને મારા રીતે જે મહેનતથી જે મળી રહ્યા છે એમાં મારું બરોબર ચાલી રહ્યું છે. મારા છોકરાઓ બંને આર્કિટેક્ટ છે, એ બી સારી રીતે કમાઈ રહ્યા છે. એટલે હવે હું સમજો રિટાયર્ડ જેવો છું, પણ મને પર્યાવરણનો વધારે પ્રેમ હોવાથી આ યોર જંગલમાં આવીને ચોમાસામાં વરસાદમાં અમે લોકો ત્યાં જંગલમાં ઝાડો લગાડીએ, ગૌશાળામાં કામ કરતા હોઈએ, કતલખાનામાં ગાયો જતી હોય એને છોડાવતા હોઈએ.
હા કાંતિભાઈ, તમે બહુ મને સારી વાત કરો.
એવા શૈક્ષણિક
ગાયોના છોડાવવા જવા માટે ક્યાંય સંઘર્ષ થયો હોય, ક્યાંય તમારે આમ સમજી લો કે ફરી એકવાર પાછી રિવોલ્વર કાઢવાનો વારો આવ્યો હોય, એવું ક્યારે બને ખરું?
એ હમણાં 10-12 દિવસ પહેલાંની વાત છે.
શું વાત કરો?
કૌસાથી આગળ ત્યાં ચેકપોસ્ટ ઉપર એક લોરીમાં 26 ગાયો હતી અને ત્યાં અમને સમાચાર મળ્યા, એક બજરંગ દળના ભાઈને અમુક એક મને રાતના 2 વાગે ફોન કર્યો, કાંતિભાઈ તમે હમણાં ને હમણાં તમારા રિવોલ્વર લઈને આવો અને અહીંયા 26 ગાયને અમે લોરીને અટકાવી રાખી છે. તો હું બીજા મારા એક પોલીસ મિત્ર છે અને ત્યાં બીજા બજરંગ દળને એમ કરીને 6 જણા ત્યાં અમે પહોંચી ગયા. તો એ લોરીમાં 26 ગાયો હતી અને અંદર બીજા 3 થી 4 મુસ્લિમ ભાઈઓ હતા. તો અમે એમને પ્રેમથી કીધું કે ભાઈ તમે આ ખરાબ ખોટું કામ કરી રહ્યા છો, ગૌહત્યા કરી રહ્યા છો, મહારાષ્ટ્રમાં કાયદામાં આ એક ગુનો કહેવાય. તો એ લોકો નીચે ઉતર્યા અને તલવારો કાઢી અને અમને કીધું કે અહીંયાથી નીકળો નહીં તો તમારો અહીંયા જ બધો તમારો ખાત્મો કરી નાખશો. એટલે અમારે પછી ન છૂટકે રિવોલ્વર કાઢીને ડરાવવા પડે એમને. ભલે અમે બીજું કાંઈ ન કર્યું, પણ રિવોલ્વર કાઢીને હવામાં ફાયરિંગ કરીને એ લોકોને કીધું કે જો તમે સંઘર્ષમાં જશો તો અમે બી સંઘર્ષમાં આવી જશું, એના કરતાં અમને આ ગાયોનો તાબો આપો, અમે ગાયો લઈ જઈએ છીએ અને તમારો કોઈ જાતનો કેસ નથી કરવા માંગતા, તમે તમારી રીતે ઘરે ચાલ્યા જાઓ. પછી એ 26 26 ગાયને તાબામાં લઈને મારા યોરમાં રાખી, યોરમાં ડૉક્ટરની ઉપચાર કરાવી અને ભિવંડી આગળ આનગાંવમાં એક મોટી ગૌશાળા છે, ત્યાં 2 દિવસ તમે રાખીને ત્યાં એને ત્યાં સુપ્રત કરી. અને એ જે લોરીના ડ્રાઈવરને બી કીધું તારો જે બી ખર્ચો છે, તારો જે બી આ ભાડો છે એ બી તને આપશું, તો અમારી સાથે સંઘર્ષમાં નહીં ઉતરશો, સંઘર્ષમાં ઉતરશો તો અમારી બી તૈયારી છે. અમે એવી રીતે શાંતિથી એ પ્રશ્ન સોલ્વ કર્યો.
ખાસ તો કાંતિભાઈ, દીકરીઓને, ગાયોને, એની સાથે સાથે તમારી સમાજ સેવા માટે પણ મને ઘણું બધું જાણવા મળ્યું કે તમે તમારા સમાજ માટે પણ આ ખૂબ ઉપયોગી બની રહ્યો છો. હવે પછીનો જે તમારો પ્રોજેક્ટ, મને જે હમણાં તમે વાત કરી ગાય માતાઓ માટેની ગૌશાળાની, આ ગાયોના લાગણીની, હવે તમે આગળ ગાયો માટે શું કરવા માગો છો અને ખાસ તો સમાજ સેવામાં શું પ્રદાન આપશો?
એ તો હવે આજે બી સવારના હું 2 કલાક સમાજ માટે જ આપું છું. આજે બી મારી ઓફિસમાં ઘણી એવી મેટ્રો આવતી હોય છે, કોઈના રૂપિયા બિલ્ડર આગળ ફસાઈ ગયેલા હોય, કોઈને પોઝિશન ન મળતો હોય, કોઈ સાથે દાદાગીરી કે ગુંડાગીરી થતી હોય, એવા કેસ એના માટે રોજ સવારના હું 2 કલાક આજે બી ફાળવું છું. સવારના 10:30થી 12:30 સુધી ખાસ સમાજ માટે જ હોઉં છું. પછી એના પછી જમીને મારે ગૌસેવા, મારો બિઝનેસ તો મારા છોકરાઓ સંભાળી લે, મને હવે ચિંતા નથી. પણ આજે બી હું સમાજ સેવામાં એટલો ને એટલો ઉત્પર છું. અને કોઈ બી આખા ધારામાં અમારા સમાજ ઘણા લોકોને ખબર છે કે કાંતિભાઈ આગળ જશું એટલે આપણું કામ થઈ જશે, અને હું કરી બી આપું છું લોકોનું કામ.
ખાસ તો કાંતિભાઈ, બસ આ છેલ્લો પ્રશ્ન તમને કરી હું, તમે જે પ્રેરણાત્મક કામો કરો છો રહ્યા, સમાજમાં એવા ઘણા યુવાનો છે કે જેને કામ તો કરવું છે, પ્લેટફોર્મ નથી મળતું કે નથી. આ ક્યાંક ક્યાંક એવું હોય કે દાખલા તરીકે સમજી લો કે સેવાનો ભાવ છે, સમય નથી મળતો, એવા લોકો માટે એ લોકોએ કોઈ ગૌશાળામાં સેવા કરવી હોય કે આ સમાજની સેવા કરવી હોય, એને શું પ્રેરણા આપશો?
એ આપણા પોતાના ઉપર બધો વિચાર છે. હવે જોવા જઈએ તો મેં લગભગ 48થી 50 લોકોને બિલ્ડર બનાવ્યા છે. મારી પાસે આવતા હતા બીજા કામ માટે, હું એ લોકોને પ્રેરણા આપતો કે તમે આ નાની ઉંમરમાં તમે બી બિલ્ડર થઈ શકો છો મારી જેમ. એ લોકોને હું લાઈન દોરી આપીને એવી રીતે મેં 48થી 50 લોકોને અમારી આપણા સમાજના 10-12 લોકોને બનાવ્યા છે બિલ્ડર મેં. એવી રીતે ઘણા લોકોને કામ કરવું છે, કમાવવું છે, પણ પ્લેટફોર્મ કે મતલબ આધાર નથી, એ લોકોને દુકાનો આપી છે. ઘણા લોકોને દેશમાં રહે છે અને મુંબઈમાં ઘર નથી, નોકરી કરે છે, એ લોકોને દેશમાંથી અહીંયા એવી રીતે હું 15-20 રૂમ રિઝર્વ રાખતો હતો કે આ દેશમાંથી આવો, અહીંયા રહો. અને પછી કોઈને ભાડેથી દુકાન લઈ અપાવતો, કોઈને મતલબ લોનથી લઈ અપાવતો. મારી એક બે બેંકોમાં બહુ સારું છે, લોન ઘણા લોકોને મેં લઈ અપાવી છે. અને ઘણા લોકોને એવી રીતે મેં દુકાનો અપાવી છે, ઘરો અપાવ્યા છે અને એ લોકોને સેટ કર્યા છે. એના પછી એ લોકોને એમ જ કહું કે તમે બી એવી રીતે આપણા વતનમાંથી પછી આપણા ઓસવાળ ભાઈ હોય કે પટેલ હોય કે કોઈ બી હોય, એમને બોલાવો, એમને સાથ સહકાર આપો, એમને આગળ વધવાનું પ્રોત્સાહન આપો. નોકરીથી માંથી દુકાનોમાં એ લોકોને ઝંપલાવવાનું કહો. એવી રીતે મેં ઘણા લોકોને સેટ કર્યા છે. ઘણાને ખબર છે થાણામાં મેં કેટલાને દુકાનો અપાવી છે, ઘણાઓને ઘર અપાવ્યા છે અને દેશમાં રહેનારાઓને મુંબઈ લઈ થાણા લઈ આવીને સેટ બી કર્યા છે મેં. એવા ઘણા દાખલાઓ છે.
તો દર્શક મિત્રો, આ હતા કાંતિભાઈ મણિલાલભાઈ બૌવા. ખાસ તો નૂતન ત્રંબોથી આવી અને મુંબઈમાં આ બાપાએ જે થાણા માર્કેટમાં એક તેલનો મોટો ધંધો ઊભો કર્યો જે આજે પણ ચાલુ છે. તે પછી કાંતિભાઈએ બિલ્ડર બની અને જે સમાજ સેવાના કાર્યો કર્યા છે એ મેં તમને બતાવવાનો પ્રયાસ કર્યો છે. ખરેખર કાંતિભાઈ જેવા વ્યક્તિઓ આખા સમાજ માટે પ્રેરણારૂપ હોય છે. એવું કહેવાય છે કે જૈન સમાજ એટલે ત્રાજવાનો માણસ, પણ એવું નથી હોતું. કાંતિભાઈ જેવા વીરલાઓ તલવાર પણ કાઢી લે ને જરૂર પડે તો રિવોલ્વર પણ કાઢી લે, કારણ કે આ વાગડનું પાણી છે. એટલે આપ સમજી શકો છો, વાગડ એટલે વટ, વચન અને વ્યવહારની ભૂમિ. અને એના કારણે જ આ કાંતિભાઈ જેવા સજ્જનો ક્યારેક ક્યારેક સમજી લો સાહેબ, 56 જેટલી દીકરીઓ, અસંખ્ય ગાયો બચાવવા માટે રાતે નીકળી પડવું આ નાની હુની વાત નથી. એના માટે એક ચોક્કસપણે એક ભૂમિનો પણ પ્રતાપ હોય છે અને એ વાગડની ભૂમિનો જે એક પાણી છે એ ક્યાંક ને ક્યાંક મુંબઈમાં સતત ઝળકતું રહે છે. ખૂબ કાંતિભાઈ, સાચું કહું તો મેં ઘણા બધા લોકોની મુલાકાત લીધી છે, પણ એમાં આવી બેબાક જેને કહી શકાય ને કે ગમે ત્યાં 200 માણાની સામે પડી જાઉં કે ગમે ત્યાં ગાયો માટે રાતે અડધી રાતે જાઉં, આ હું માનું છું ત્યાં સુધી જૈન સમાજમાં બહુ ઓછા લોકોમાં હશે. તમારું શું માનવું છે? ખાલી બસ 10 એક જ પ્રશ્ન.
હું આમ જૈનના તત્વોને જ માનનારો છું, પણ ગાયો માટે અને દીકરીઓ માટે થઈને અગર શસ્ત્ર કાઢવું પડે તો એને હું કોઈ વસ્તુ એમાં કોઈ એમ કાઢવામાં વારો બી આવે તો બી મને એનું અભિમાન છે કે મારા થકી શસ્ત્ર કાઢવાથી ગાયો બચે છે, અમારી દીકરીઓ બચે છે, તો એમાં શસ્ત્ર કાઢવામાં શું વાંધો છે? અને એવું હજી બી એવું આવશે તો હું શસ્ત્ર કાઢીશ અને બચાવવાનો પ્રયત્ન કરીશ.
તો દર્શક મિત્રો, અહિંસા પરમો ધર્મની પાકું, પણ જરૂર પડે ત્યાં કૃષ્ણ ભગવાને કીધું છે કે હિંસાનો આશરો પણ લઈ લેવો, કારણ કે એ ધર્મ માટે હોવી જોઈએ. અને કાંતિભાઈ ક્યારેય પણ તલવાર કે જ્યારે રિવોલ્વર કાઢી છે ને એ ધર્મ ગાય અને દીકરી માટે જ કાઢી છે. ફરી વખત કાંતિભાઈને બીજી વાર આપણે બીજા પ્રશ્નો લઈને મળશું નૂતન ત્રંબોમાં. ત્યાં સુધી મને અને કાંતિભાઈને રજા આપશો. Ghanshyam Barot, Kutch Care TV news, Thane, Mumbai. G.